રૂપિયા 71 575 રૂપિયા 575 રૂપિયા 75, હે 76 76 રૂપિયા 81 81 82 85 86 87 8 89 90 1 90 રૂપિયા 90 90 રૂપિયા 90 90 રૂપિયા 91 91 રૂપિયા 92 97 8 9 200 200 રૂપિયા 200 200 રૂપિયા બોલ ભાઈ 200 200 રૂપિયા 200 રૂપિયા 200 200 રૂપિયા બોલ ભાઈ 200 200 ને ત્રણ વાર બંડી 200 રૂપિયા
સારું ચાલો ભાઈ, સારું ચાલો ભાઈ, સુપર છે. આના 200 રૂપિયા છે.
રૂપિયા બોલ ભાઈ
આ વકલના મિત્રો 200 રૂપિયા મિત્રો ભાવ. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો, જૂની ડુંગળી છે મિત્રો, 20 કિલોનો ભાવ APMC Mahuva. 5 ઠેલા છે મિત્રો, 200 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો, આ રીતનો મિત્રો માલ છે 20 કિલોનો.
ત્રણ વાર 160 રૂપિયા 85 86 86 રૂપિયા 86 86 રૂપિયા 87 88 રૂપિયા 87 88 89 90 90 રૂપિયા સબાઈ કો 90 90 ને ત્રણ વાર ભાઈ 25 બ્રધર 100 રૂપિયા 100 5 રૂપિયા 35 5 રૂપિયા 35 35
સાહેબ ચાર થેલી મૂકી દીજો, ચાર થેલી.
મિત્રો નવી ડુંગળી છે, ક્વોલિટી મિત્રો તમે જો 90 રૂપિયા મિત્રો ભાવ છે 20 કિલોનો APMC Mahuva.
રૂપિયા 35 રાજુભાઈ 40 40 રૂપિયા 40 40
ક્વોલિટી મિત્રો તમે જોઈ લો, ખબર પડે મિત્રો. આ રીતનો કંઈક મિત્રો માલ છે,
સાહેબ 90 રૂપિયા કોના છે?
થોડોક નાનો થોડોક મોટો જોઈ લો મિત્રો. આ રીતનો 90 રૂપિયા મિત્રો ગયું છે, 20 કિલોનો ભાવ છે APMC Mahuva.
આના 90 રૂપિયા માળ, આ 145 થેલી.
જોઈ લો મિત્રો ક્વોલિટી.
રૂપિયા સબાઈ કો 81 81 82 83 84 85 87 8 89 90 90 રૂપિયા સબાઈ કો 90 90 રૂપિયા 90 90 રૂપિયા 90 90 રૂપિયા 90 91 92 92 રૂપિયા 93 94 94 રૂપિયા 94 94 ને ત્રણ વાર કોણ હતું ભાઈ?
હાલો વેલા તા હાકો.
સોહિલ 94 રૂપિયા.
હાલો બાલો 45 ઠેલી, 45 ઠેલી.
તારા 45 90 રૂપિયા 90 90
નવી ડુંગળી છે મિત્રો, 94 રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી મિત્રો તમે જોવો કે મિત્રો આ રીતનો મિત્રો માલ છે APMC Mahuva.
81 82 83 84 84 રૂપિયા 84 રૂપિયા સબાઈ કો 84 84 84 84 રૂપિયા
20 કિલોનો મિત્રો ભાવ છે 94 રૂપિયા. જોઈ લો મિત્રો ક્વોલિટી, આ રીતનો મિત્રો માલ છે. લાઈવ હરાજી જોવા માટે ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. હજી જોયું મિત્રો આપણે આગળ આગળ કેવો ભાવ છે.
90 90 ને આ લખાયું ભાઈ ઓલામાં
આ ડુંગળીનો મિત્રો 90 રૂપિયા ભાવ છે. ક્વોલિટી તમે જોઈ લો, જૂની ડુંગળી APMC Mahuva.
કેટલા હાચા ભાઈ? રાજુભાઈ ના 65 રૂપિયા 65 65 રૂપિયા 65 65 રૂપિયા 65 65 રૂપિયા 65 65
44 ઠેલી છે મિત્રો નવી ડુંગળી. તમે ક્વોલિટી મિત્રો તમે જોવો.
હાલે ભાઈ પ્રદીપ હાલો.
રૂપિયા 65 65 રૂપિયા 65 65 રણછોડભાઈ 66 66 67 68 70 71 71 72 73 74 74 75 75 રૂપિયા 75 76 77 78 ત્રણ વાર 75 77 રૂપિયા.
ઉપર છે ઉકલ. સારું છે ભાઈ, સારું છે.
નવી ડુંગળી છે મિત્રો, 77 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો કંઈક મિત્રો આ રીતનો મિત્રો માલ છે APMC Mahuva. 20 કિલોનો મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો, 77 રૂપિયા મિત્રો ભાવ છે.
એમાં રાખવું આપણે
આ રીતનો મિત્રો કંઈક માલ છે, જોઈ લો મિત્રો.
75 રૂપિયાનો મણ છે.
લાઈવ હરાજી જોવા માટે મિત્રો ખાસ કરીને મિત્રો ફરીવાર મિત્રો કહું છું, આપણી ચેનલમાં પહેલી વાર હોય તો આપણી ચેનલને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.
આપી દો.
મિત્રો આ વકલ તમે જોઈ લો, આ ક્વોલિટીનો મિત્રો 600 રૂપિયા મિત્રો ભાવ આવ્યો 20 કિલોનો APMC Mahuva. આની મિત્રો આપણે હરાજી નહોતી મિત્રો આવી. વકલનો મિત્રો તમે ક્વોલિટી મિત્રો તમે જો સાઈઝ APMC Mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે 600 રૂપિયા મિત્રો ભાવ છે. Super quality.
71 રૂપિયા 173 74 75 73 75 78 79 80 81.
સારું છે ભાઈ. 75.
બ્યાસી, ત્યાસી, ચોરાશી, 84 રૂપિયા, 184 રૂપિયા બોલવું છે. 184, 184, 184, 184, ત્રણ વાર મહેંદી.
સારું છે. હેલો,
184 રૂપિયા મિત્રો ભાવ શું છે સફેદ ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો મિત્રો, કંઈક આ રીતનો મિત્રો માલ છે. APMC Mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે 184 રૂપિયા. રોજ મિત્રો હરાજીના વીડિયો જોવા માટે મિત્રો ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. દેવળિયા માર્કેટિંગ યાર્ડમાં મિત્રો અત્યારે આપણે આવ્યા છીએ અને આજની મિત્રો આપણે આવકની આજની વાત કરીએ તો આ બધી મિત્રો આજ સફેદ ડુંગળીની મિત્રો આવક છે, તમે જોઈ લો. લાલ ડુંગળીમાં મિત્રો અત્યારે હરાજી અત્યારે થઈ છે ઓલી સાઈડમાં. 10,000ની મિત્રો સફેદ ડુંગળીમાં છે અને 8,000ની મિત્રો લાલ ડુંગળીમાં છે. આજની મિત્રો આપણે લાઈવ મિત્રો આપણે હરાજી મિત્રો આપણે જોઈશું. લાઈવ હરાજી મિત્રો ડેલી મિત્રો જોવા માટે ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. હજી જોઈ મિત્રો આગળ આગળ વકલના શું મિત્રો ભાવ આવે છે.
80 રૂપિયા 80, 180, 80 રૂપિયા 180 ને 81, પેલું કાકા 81, 81 રૂપિયા 181 ને 82, 83, 84, 85, 86, 88, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 97, 97 ને 97 ને ત્રણ વાર મહેંદી ફૂલ 197 રૂપિયા.
197 રૂપિયા મિત્રો ભાવ શું છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, APMC Mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે 197 રૂપિયા.
221, 21 રૂપિયા 221, 21 રૂપિયા 221, 21 રૂપિયા 221, 21 ને 21, 222, 222, 23, 24, 25, 26, 27, 28, 31, 32, 34, 35, 36, 36 રૂપિયા 236, 36 ને ભાઈ ભાઈ આવો.
ઊભા રહેજો સાહેબ, ઉપર છે હાલ ભાવે.
236, 36 રૂપિયા 237, 38, 39, 40, 41, 42, 47, 48, 50, 52, 55, 56, 57, 60 કોઈ ના નહીં, બીજા બધાયના 260, 60 રૂપિયા 261,
માલ છે
ઊભા રહેજો.
261, 61 રૂપિયા 261, 261, 61 રૂપિયા.
માલ તો જોવો સુપર છે.
હમણાં ભાઈ આમ જો
માલ છે સુપર. હાલે રોનક.
62, 63, 64, 65, 66, 67, 68, બહુ આઘું છે ભાઈ યાર. 268, 68 ને
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
268, 68 રૂપિયા 268, 69, 70, 71, 72, 73, 74, 75, 75 રૂપિયા 275, 75 ને 76, 276, 76 રૂપિયા 276, 76 રૂપિયા
માલ તો જોવો તમે.
પાછળ લઈએ. હાવ પાછળ ને આપો.
ઉઠાવો.
પાછળ હારી છે
મારી કરાઈ.
એક જ ધારો આવશે.
276, 76 રૂપિયા 277, 277 હે 81, 281, 81 રૂપિયા 282, 282, 82 રૂપિયા 282, 83, 84, 85, 86, 88, 89, 90, 90 રૂપિયા 290, 90 ને
માલ છે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
300 ઉપરનો માલ છે યાર. 290, 90 રૂપિયા 291, 92, 93, 94, 95, 96, 96 રૂપિયા 296, 96 ને 96
માલ છે માલ. લાઈ તો ભાઈ થેલી એક.
ઉભા રહેજો, ઉભા રહ્યો.
ભવાની 296, 96 ને 97, 98, 99, 300 90 બાકી છે.
ઉભા રહો, ઉભા રહો.
301, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 14, 310, 310,
લાવ લાવ માલ થેલી લે. ઉભા રહો, ઉભા રહો. એસબી હાલો.
સારું છે એસબી.
310, 10 રૂપિયા 310, 10 10 11 15 21 321 ને ત્રણ વાર હવે આપી દો.
15 સારું છે.
321 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો, 20 કિલોનો મિત્રો ભાવ છે. APMC Mahuva ક્વોલિટી મિત્રો તમે જુઓ કે આ રીતનો મિત્રો માલ છે. APMC Mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે 321 રૂપિયા.
200 રૂપિયા, 200 200 રૂપિયા. એક ઉતરી લેવા જવાબ ભાઈ. 200 રૂપિયા, 200 200 રૂપિયા, 200 200 રૂપિયા, 200 200 રૂપિયા, 200 200 ને
સુપર લગડી.
201 1 રૂપિયા, 201 1 રૂપિયા, 201 1 રૂપિયા, 201 1 ને 2 3 203 3 રૂપિયા, 203 3 રૂપિયા, 203 ને 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 18 19 20 220 20 ને 220 ને ત્રણ વાર એ આપણે કહું.
બોલો ભાઈ 26. ઉભો રહો ભાઈ, સારું છે ભાઈ. ઉભો રહો, બોલે છે. કોનામાં?
કોનામાં કર્યું?
કેટલા છે? 200 ને 220 રૂપિયા મિત્રો ભાવ છે.
220.
ક્વોલિટી મિત્રો તમે જોઈ લો, APMC Mahuva 220 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો.
આના 200, આના 220.
મિત્રો આ વકલ્લા 220 રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે. આપણા કાકાને મિત્રો પૂછ્યું, જે ખેડૂત છે, ખેડૂત મિત્રો છે. શું નામ તમારું? તમારું નામ? કનુભાઈ મકવાણા. ક્યાંથી આવો? ડડાણથી. કેટલી ઠેલી હતી? 26 ઠેલી. શું ભાવ આવ્યો? 220 રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે. શું કઈ કહેવો?
ભાવ કેવો આવ્યો?
ક્વોલિટી મિત્રો કંઈક આ રીતની છે. 220 રૂપિયા ભાવ છે ને? 220 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો, APMC Mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે આપણે APMC Mahuva. લાઈવ મિત્રો હરાજી જોવા માટે મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો આ વકલની મિત્રો આપણે હરાજી નથી આવી. આ વકલના મિત્રો હરાજી મિત્રો 323 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો કંઈક આ રીતની છે. APMC Mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, APMC Mahuva 323 રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો. 20 કિલોનો મિત્રો ભાવ છે. અને અત્યારે હરાજી અત્યારે તમે જોઈ લો, અત્યારે મિત્રો અત્યારે આપણે અહીંયા થાય છે ને ક્વોલિટી મિત્રો તમે વકલની જોવો. લાઈવ મિત્રો હરાજી જોવા માટે મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. બાકી મિત્રો જોયું છે આગળ આગળ કે કેવા વકલના મિત્રો કઈ રીતના ભાવ છે. મિત્રો આ વકલના 200 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, APMC Mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે 200 રૂપિયા. આ મિત્રો છે ને આપણે હરાજી મિત્રો 5 વકલના મિત્રો વિડીયો આપણે બનાવવાની એ રીતનું મિત્રો છે. હું ફરીવાર મિત્રો તમને કહું છું, હરાજી મિત્રો આપણે આગળ આગળ અત્યારે મિત્રો થાય છે અને પાછળ પાછળ મિત્રો હું તમને ભાવ બતાવું છું, કેમ કે મિત્રો એ રીતનું મિત્રો કંઈક એનો કાયદો છે. લાઈવ મિત્રો હું આપણે હરાજી મિત્રો એના સીધો કરીને તો બધા મિત્રો છે ને બધા મુઠ્ઠીઓ વાળી મિત્રો આપણે બધા ભાગ છે, એટલે એ રીતનું છે મિત્રો. તમે કોમેન્ટ કરો મિત્રો તમારી હું મિત્રો રાય છે. બાકી હું મિત્રો છે ને બહુ શોખ વેઠનો મિત્રો કરી શકું આ રીતના છે મિત્રો. જો આપણે લાઈવ મિત્રો આપણે હરાજી આપણે જાય ને હું કરાવવા એટલે તરત બધા મુઠ્ઠીઓ વાળીને મિત્રો બધા વૈયા જાય. બાકી અલગ અલગ વકલના મિત્રો હું તમને જેમ જેમ હરાજી થતી જાય ને એમ મિત્રો તમને ભાવ બતાવતો રહું.